નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જમીઅતે ઉલમા એ હિંદ વડોદરાઅન્ય મુસ્લિમ સંસ્થાઓ અને વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા ફરી એકવાર પહેલગામ કાશ્મીર ખાતે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ બર્બરતાપૂર્વક આતંકવાદીઓએ અઠ્યાવીસથી વધુ નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે અને ઘાયલ કર્યા છે અને એક અનેક સહેલાણીઓ ગાયબ છે. જમીઅતે ઉલમા એ હિંદ વડોદરાઅન્ય મુસ્લિમ સંસ્થાઓ અને વડોદરા શહેર મુસ્લિમ સમાજ દ્વારા ઘટનાને વખોડી કાઢવા એક કાર્યક્રમ રાખેલ છે. તારીખ ત્રેવીસ ચાર પચીસ બુધવાર, સમય સાંજે પાંચ કલાકે, સ્થળ ભગતસિંહ ચોક, લાલકોટની સામે, ન્યાય મંદિર, વડોદરા. જમિયતે ઉલ હિન્દ વડોદરામાં કાર્યક્રમમાં પીડિતોના પરિવારજનોના સહભાગી બનવા માટે વડોદરાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં પધારવા વિનંતી.
આજે અહીંયા વડોદરા શહેર મુસ્લિમ સમાજ તરફથી ગઈકાલે પહેલગામમાં જે કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો થયો એનો સખત વિરોધ કરવા માટે અને જે મૃત્યુ પામ્યા અને જે લોકો ઘાયલ થયા છે એમના કુટુંબો સાથે સંવેદના અને હમદર્દી જે છે એ દર્શાવવા માટે અહીંયા જમા થયા છે. ગઈકાલે જે હુમલો થયો છે એ સખત વખોડવા લાયક છે, કાયરતાપૂર્વક છે, માનવતા વિરોધી એ આખી ઘટના ઘટી છે. એના વડોદરા શહેર મુસ્લિમ સમાજ સખત વખોડી કાઢે છે, અમે પોતે પણ વખોડીએ છીએ. આમાં એક પ્રશ્ન એ થાય છે કે એક આખું એક નેરેટિવ બને છે અને એ જરૂરી પણ છે કે ભાઈ, જે લોકોએ આ હુમલો કર્યો છે એમને સજા થાય, એના ઉપર એક્શન લેવામાં આવે. પણ આખી આ ઘટનામાં અને જે નેરેટિવ બને છે એમાં એક જે પ્રશ્ન જે છે એ ઢંકાઈ જાય છે કે આમાં who is accountable, આમાં જવાબદાર કોણ રહ્યું, સુરક્ષામાં ક્યાં ચૂક થઈ, એના બાબતે પણ નાગરિકોએ સરકારને અને સુરક્ષા એજન્સીઓને સવાલ પ્રશ્નો કરવા જોઈએ એવી પણ અમારી માંગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.